મિત્રો, આ ઇન્ડિયાનો મેપ તમે જોઈ રહ્યા છો, બધા જ લોકેશન ઉપર છે તમને અલગ અલગ એક ડોટ્સ દેખાય છે. ઓલરેડી છે ને ઓલ ઓવર ઇન્ડિયામાં સો થી વધારે આપણા ડીઓડેપના franchise ઓપન થઈ ગયા છે. અને ખાસ તમે પણ જો કંઈક નવો બિઝનેસ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છો ને, હજી પણ આપણને છે ને અહીંથી franchise ઓફર થઈ રહી છે. હવે તમે પણ જો ડીઓડેપની સાથે જોડાઈને એક નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો હું તમને ખાસ આજના વિડીયોમાં વાત કરીશ કઈ રીતે આપણે ડીઓડેપની franchise મળતી હોય છે, franchise મળ્યા પછી આપણને કયા કયા ટાઈપના સપોર્ટ મળતા હોય છે અને કઈ ટાઈપની પ્રોડક્ટ હોય છે, કયા ટાઈપનું એમનું મોટું વેરહાઉસ છે, કઈ રીતે બધું શિપિંગનું ને કાર્ય થતું હોય, બધી વસ્તુની ડિટેલમાં વાત કરવાનું છું. કદાચ કોઈકને ડીઓડેપની સાથે બિઝનેસમાં જોડાવવું છે, મતલબ કે તમારી franchise લેવી છે, તો કઈ રીતે એને franchise મળતી હોય છે, franchise લીધા પછી કેવા કેવા એના મતલબ બેનિફિટ મળતા હોય છે, કઈ રીતે આપણે એને સપોર્ટ કરતા હોઈએ છીએ, અને ખાસ આપણું ડીઓડેપનું જે આ ડિસ્પ્લે છે, આપણો જે આખો સ્ટોક છે, આ બધી વસ્તુ હું દેખાડવા માંગુ છું.
હા હા
તો તમે અમને બધી જ વાત કરો. સૌથી પહેલા એ જ કહો કે કદાચ કોઈકને franchise જોઈએ છે તો એ બધાને મળી શકે ખરા?
બધા એને મળી શકે. જે franchise ઓપન કરવા માંગે છે, બિઝનેસ કરવા માંગે છે આપણી સાથે, એ આપણે સ્ટોર જે છે ઓપન કરી શકે.
ઓકે, અત્યારે હું તમને ગુજરાતી લેંગ્વેજમાં વિડીયો બનાવી રહ્યો છું એટલે ઓલ ઓવર ગુજરાતના બધા લોકો જોઈ રહ્યા છો. હવે તમને કહું કે ગુજરાતભરમાં આમ તો ઓલ ઓવર ઇન્ડિયામાં અત્યારે સો થી પણ વધારે franchise ઓલરેડી ઓપન થઈ ગઈ છે અને અત્યારે આપણને આ ઓપોર્ચ્યુનિટી હજી પણ મળી રહી છે.
મળી રહી છે, બિલકુલ.
ગુજરાતમાં તો બેસ્ટ કે તમે આ વસ્તુનું જો બિઝનેસ શરૂ કરો છો, એક તો બધી ઓનલાઈન ટ્રેન્ડિંગ પ્રોડક્ટ હોય છે, એટલે કદાચ કઈ પણ પ્રોડક્ટ છે ને તો તમારે એનો સ્ટોક ફટાફટ સેલ આઉટ થશે. મતલબ કે બધી વસ્તુ જે માર્કેટમાં ટ્રેન્ડમાં ચાલતી હોય ને એ જ વસ્તુ તમને મળતી હોય છે અને એમાં બધી જ વસ્તુ કવર થઈ જતી હોય. બધી વસ્તુ એ વેચી શકે કે એમાં કઈ લિમિટેડ હોય?
ના ના, આપણી પાસે જેટલી પ્રોડક્ટ છે ને એ બધી પ્રોડક્ટ્સ એ વેચી શકે છે. એમાં બહુ સારો માર્જિન એને મળે છે અને સાથે આપણે એમાં સપોર્ટ પણ કરીએ છીએ. એવું નહીં કે ખાલી પ્રોડક્ટ્સ આપણે આપીએ છીએ.
હમ
અમારે જેટલી franchise છે એ બધાને આપણે માર્કેટિંગનો પૂરેપૂરો સપોર્ટ આપીએ છીએ. પ્રોડક્ટનું નોલેજ ન હોય તો પ્રોડક્ટનું નોલેજ પણ પૂરતું પાડી છે એને, જેથી કરીને એ સારો પ્રોફિટ લઈ શકે, માર્કેટમાં સારી રીતે બિઝનેસ કરી શકે આપણી સાથે.
ઓકે ઓકે હવે કોઈ વ્યક્તિને franchise મોડેલમાં જોડાવવું છે, franchise લેવી છે, તો એને એક તો મને લાગે એને એક ઇન્વેસ્ટમેન્ટ, એક સ્પેસિફિક ઇન્વેસ્ટમેન્ટ કરવું પડતું હશે.
હા,
એને બેઝિકલી એના માટે કઈ એને સ્ટોર, દુકાન ઘરનું હોવું જરૂરી છે કે એમાં?
ના, જો ધંધો કરવો છે તમારે, બિઝનેસ કરવો છે, તો એના માટે કોઈ તમારી પોતાની જગ્યા નથી તો એ જરૂરી નથી કે ભાઈ તમે ભાડે ન કરી શકો.
હમ
તમે રેન્ટ પર લઈને પણ કરી શકો છો, પોતાની જગ્યા હોય તો પણ કરી શકો છો. અને એમાં કોઈ લોકેશન પણ મેટર નથી કરતું. એવું જરૂરી નથી કે તમારું જે લોકેશન છે એ પ્રાઇમ એરિયામાં હોવું જોઈએ, માર્કેટમાં હોવું જોઈએ.
હમ
સિટીની બહાર હોઈ શકે છે. આપણે તમે જ્યાં ઊભા છો, આપણે સિટીની બહાર જ છીએ, રાઈટ?
હા હા
તમને ખબર જ છે. તો તમે સિટીની બહાર પણ વેરહાઉસ કરીને પણ ઓપન કરી શકો છો આપણો DeoDap wholesale મોલ, કેમ કે નામમાં જ Wholesale છે.
ઓકે. હવે લોકોને એક એવો ડર રહેતો હોય કે ભાઈ આ ટાઈપનો કંઈક બિઝનેસ કરીએ આપણા લોકલ એરિયામાં, માર્કેટિંગનું મતલબ કેવું થાય? ઘણી વાર એવું થતું હોય કે ઘણા એરિયામાં માર્કેટિંગ માટે અઘરું હોય, તો DeoDap એમને માર્કેટિંગ સપોર્ટ આપતું હોય, મતલબ કે કઈ રીતના માર્કેટિંગ એને કરવું છે, આ બધું એને સજેશન આપતું હોય અથવા તો એને આ ટાઈપનો સપોર્ટ મળતો હોય ખરા?
જો માર્કેટિંગનો પૂરેપૂરો સપોર્ટ અમારી ટીમ અહીંયાથી આપે છે.
હમ
અમે લોકો ખુદ એઝ અ DeoDap franchise અમારા સ્ટોરને પ્રમોટ કરીએ છીએ.
ને સાથે તમારે અહીંયા લોકલ જે ઇન્ફ્લુએન્સર હોય એને બોલાવીને માર્કેટિંગનો સપોર્ટ જોતો હોય તમને, તો એ સપોર્ટ પણ પૂરો પાડી છે.
ઓકે
એ સિવાય તમને આ બેનર તમે જોવો છો, બરોબર, બેનર છે, બ્રોશર છે, તમારે માર્કેટિંગ માટે જે જે સપોર્ટ જોવે છે બધું અહીંયાથી અવેલેબલ થઈ જાય છે તમને.
ઓકે.
રાઈટ,
હવે એ ખાસ જ્યારે franchise લઈ લીધી, પ્રોપર માર્કેટિંગ થઈ ગયું, પછી પ્રોડક્ટ બધું એમને મતલબ મળી જતું હોય રેગ્યુલર ટાઈમસર, અને એને જે પણ વસ્તુની રિક્વાયરમેન્ટ રહેતી હોય તો આપણે બધો સ્ટોક એને અવેલેબલ કરાવી દેતા હોય કે?
યસ. જો રિક્વાયરમેન્ટ પ્રમાણે જ અમે લોકો સ્ટોક અહીંયાથી આપી છીએ. હંડ્રેડ પર્સન્ટ સિલેક્શન જે છે અમારા કસ્ટમર્સનું જ હોય છે.
હમ
અમે લોકો સજેશન્સ આપી છીએ કે ભાઈ આ પ્રોડક્ટ લ્યો, આ લ્યો.
હમ
તમને કદાચ આઈડિયા ના આવતો હોય તો એના માટે પૂરેપૂરું સજેશન તમને અહીંયાથી મળી જાય છે કે કઈ પ્રોડક્ટ તમે લઈ શકો, કેમાં તમને જાજો રિસ્પોન્સ મળશે, અથવા તો તમારા એરિયામાં કઈ પ્રોડક્ટ જે છે એ ફાસ્ટ મૂવિંગ છે, કેમાં માર્જિન વધારે છે.
ઓકે હમ ઓકે. અને એવા કઈ મતલબ સ્પેસિફિક કે આટલા એરિયામાં આપણી એક જ franchise આપતા હોય એવું હોઈ શકે કે મતલબ એક એરિયામાં?
હા, એવું છે. મારા પાસે ફ્રેન્ચાઇઝીના અલગ અલગ ત્રણ ચાર મોડલ છે, બરોબર.
હમ
એમાં તમે કોઈ પણ એક મોડેલમાં જોડાઈ શકો છો ને તમે franchise લઈ શકો છો. એમાં હું તમને એક ફિક્સ એરિયા પણ આપું છું કે ભાઈ આટલા એરિયામાં હું બીજી franchise નહીં આપું.
હમ હમ
તમે માસ્ટર ઓફ franchise કરવાનું ઈચ્છતા હોય, રાઈટ, તો તમે માસ્ટર ઓફ franchise પણ.
ખાસ હું મારા વ્યુઅરને એકવાર છે ને આપણી પ્રોડક્ટની પણ વાત કરું કે પ્રોડક્ટમાં પણ આપણી પાસે અઢળક પ્રોડક્ટ છે. પ્રોડક્ટની કેટેગરી વાઇઝ તમે કહી શકો કે આપણે કઈ કઈ પ્રોડક્ટ સેલ આઉટ કરી શકતા હોઈએ છીએ?
જો કેટેગરીની વાત કરું તો મારા પાસે અત્યારે પાંત્રીસ પ્લસ કેટેગરી છે અલગ અલગ, જેમ કે kitchenware, hardware tools, gardening tools, sport, toys, games, smart gadget, electronic product, home decoration, home improvement, health care, beauty care ને આના જેવી તો ઘણી બધી પ્રોડક્ટ છે.
હમ ઓહો, ઘણી
ને ખાસ તમને વાત કરું તો જે વાયરલ પ્રોડક્ટ્સ છે, બરોબર. વાયરલ પ્રોડક્ટ્સ એટલે કઈ કે તમે જોતા હો ઇન્સ્ટાગ્રામમાં જુઓ, તમે રીલ્સમાં જુઓ, અથવા કોઈ પણ એક પ્લેટફોર્મ ઉપર જુઓ, જે ઘણી ટ્રેન્ડમાં ચાલતી વાયરલ પ્રોડક્ટ્સ હોય, એ પ્રોડક્ટ્સ ઉપર આપણે વર્ક કરી છીએ ને એ આપણે મંગાવી છે.
હા, ઓકે. એટલે આપણને બધી ટ્રેન્ડિંગ પ્રોડક્ટ આપણને બેસ્ટ પ્રાઇસમાં મળી જાય જે આપણે સારા પ્રાઇસમાં વેચીને સારો પ્રોફિટ પણ કમાઈ શકતા હોય.
યસ,
આપણને પ્રોપર માર્કેટિંગનો સપોર્ટ પણ મળે, બધી વસ્તુ પણ પ્રોપર ટાઈમ્સ આપણને મળી જાય અને બધો જ સપોર્ટ મળે. તો આ એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કહેવાય. અત્યારે બિઝનેસ કરવો છે તો આપણે આ વસ્તુ કરીને સ્ટાર્ટ કરી શકીએ છીએ. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ખાસ હું મારા વ્યુઅરને છે ને એકવાર આપણું સ્ટોક દેખાડું કે મતલબ કે ડિસ્પ્લે એરિયા તો તમે જોયો કે ડિસ્પ્લેમાં તો આટલી વસ્તુ મળે છે, પણ તમે સ્ટોક જોવો કે કેટલું મોટું કામકાજ છે. DeoDap એક એવી કંપની છે કે જે છે મારા ખ્યાલથી rajkot તો ઠીક, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં આટલું મોટું કામ કરનાર બીજી કંપની નહીં હોય. એકવાર એમની પણ હું વિઝિટ કરાવડાવું.
બિલકુલ, જરૂરથી વિઝિટ કરાવો.
ભાઈ, તમને ઈચ્છા થઈ ગઈ છે કે તમારે પણ franchise લેવી છે, પણ તમને મનમાં એવો પ્રશ્ન થાય છે કે પણ સ્ટોક કેવી રીતના મેન્ટેન કરશું? તમને ખાસ વાત કરું કે જે મેઇન વેરહાઉસ છે ને ત્યાં સ્ટોક કેટલો હોય છે. તમે જોઈ શકો છો કે આજે મારી પાછળ મોટા મોટા પંદર થી વીસ ફૂટના જે રેક દેખાઈ રહ્યા છે ને, બધા છે ને પ્રોપર બધી વસ્તુના ભરેલા છે અને બધી વસ્તુમાં પ્રોપર એના ટેગ લાગેલા છે, સેક્શન વાઇઝ બધી વસ્તુ છે અને તમારે જોઈએ એટલો તમને સ્ટોક મળી જતો હોય છે. અને તમે જોઈ લો, એવું નથી કે વસ્તુ ક્યાંક બીજેથી મંગાવીને તમને મોકલતા હોય, પોતાની પાસે જ આટલો બધો સ્ટોક્સ હોય છે. એટલે તમે જો franchise લ્યો છો ને તો તમને આ બધી વસ્તુ તમારે જોઈએ ત્યારે તમને પ્રોપર મળી જતી હોય છે. તમે ખાસ કામકાજ જોઈ લો કેટલું મોટું છે. આ એક દેખાડવાનું મેઇન રીઝન એ કે તમને એક ટ્રસ્ટ બિલ્ડ થાય, તમને ટ્રાન્સપરન્સી રહે કે ભાઈ વસ્તુનો સ્ટોક પણ કેટલો હોય છે DeoDap પાસે. અહીંયા તમે જનરલી આવો, તમે જે ડિસ્પ્લે એરિયા છે ત્યાં વિઝિટ કરી શકતા હો છો. આ મતલબ થોડુંક રિસ્ટ્રિક્ટેડ હોય છે, પણ વિડીયોના માધ્યમથી હું તમને દેખાડી રહ્યો છું કે ભાઈ આટલો સ્ટોક્સ અહીંયા હોય છે. તમને એ પણ દેખાડું કે ડિસ્પેચ કઈ રીતે થતો હોય છે, મતલબ દર દર મિનિટે અહીંથી કેટલા કુરિયર નીકળતા હોય છે. ચાલો મારી સાથે એ પણ તમને વાત કરું. ઓકે, એટલે અહીંયા બધા પાર્સલ કુરિયર માટે રેડી છે એમ ને?
અરે ભાઈ, આ DeoDap રોજના દસ હજાર કરતા જાજા પાર્સલ પેકેજિંગ થાય છે અને વેરિફિકેશન થાય. અને આ જે લોકો વેરિફિકેશન કરે ને, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર વેરિફિકેશન કરીને પાર્સલ પેકેજિંગ થાય, એટલે કોઈ કોઈ પાસે ડેમેજ પ્રોડક્ટ પણ ન પહોંચે.
ઓકે, અને આમ એક સાથે હું જોઈ શકું છું કે કેટલા બધા લેડીઝ અત્યારે આ બધું કામ કરી રહ્યા છે. તો તમારી પાસે ટોટલી કેટલા પાર્સલ અહીંથી દરરોજ નીકળતા હશે?
અરે ભાઈ, મેં તમને કીધું તો ખરી, કેમ તમે ભૂલી જાઓ? રોજના દસ હજાર કરતા જાજા પાર્સલ આયા તો જાય છે, શિપિંગ થાય છે.
તો હવે નવો બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છે ને, તો આ મોકો મૂકવા જેવો નથી. તમે પણ DeoDapની Wholesale આ આ એક franchise લઈ લ્યો, તમારા લોકલ એરિયામાં બધી વસ્તુ વેચો અને સારો પ્રોફિટ kamavo. એકદમ ઇઝી પ્રોસેસ છે. તમારું સો ટકા ઇન્વેસ્ટમેન્ટ તમને પાછું બેક મળી જતું હોય છે, કેમ કે તમે આ બધી વસ્તુ વેચીને સારો પ્રોફિટ કમાઈ શકતા હો છો. તો સ્ક્રીન પર તમને પ્રોપર કોન્ટેક્ટ ડિટેલ દેખાઈ રહી છે. હું તમને હું જે જગ્યાની વિઝિટ કર્યો છે એની એડ્રેસની પણ વાત કરું. હું અત્યારે આવી છું rajkot અમદાવાદ હાઈવે ઉપર, આપણું જે નવા ગામ કહેવાય સાતમા મંદિરની પાછળ ટ્રાન્સપોર્ટ નગર, ત્યાં જ DeoDapનો મોટું ડિસ્પ્લે એરિયા આવેલો છે. અહીંયા જેમનું એલિસા અને ડેલ્ટા અને આ બધા મોટા મોટા વેરહાઉસ આવેલા છે. તમે અહીંયા જરૂરથી ફિઝિકલ વિઝિટ કરો, અહીંયાની franchise માટેની આખી જે ટીમ છે એમને મળો અને એક સરસ મજાનો નવો બિઝનેસ શરૂઆત કરો. ફરી મળીશું rajkotના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.